જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નો માર્ચ 2025 બોર્ડની પરીક્ષાના વિભાગ ડી એટલે કે 4 માર્કવાળા પ્રશ્નો એમાં કયા અગત્યના છે એની ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં બે પ્રશ્નો છે. ધોવાના સોડાની બનાવટ લખી અને ચાર ઉપયોગો, અને બીજું H2 અને Cl2ના ઉપયોગ. કારણ કે મિત્રો, 4 માર્કના પ્રશ્નમાં એ લોકો ઘણી વખત બબે માર્કના બે પ્રશ્નો પણ પૂછી શકે છે. પછી છે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર. ક્લોરીનમાં સહસંયોજક બંધની રચના અને બીજું નાઇટ્રોજનના અણુમાં સહસંયોજક બંધની રચના. ત્રીજો પ્રશ્ન, એક કોષી સજીવના નામ જણાવો, તે કેવી રીતે પોષણ મેળવે છે તે સમજાવો. ચોથો, પ્રકાશનું વિભાજન એટલે શું? પ્રિઝમ વડે પ્રકાશના વિભાજનની ઘટના આકૃતિ દોરી વર્ણવો. પાંચમું, નકામા કચરાના પ્રકારો વર્ણવો. છઠ્ઠું, રસોડામાં તમારી મમ્મી કરકરા પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે તેનું રાસાયણિક નામ લખી તેની બનાવટ સમીકરણ સહ સમજાવી અને તેના ઉપયોગો લખો. સાતમું, ટૂંકનોંધ પીએચ માપક્રમ. આઠમું, લસિકા એટલે શું? તે કેવી રીતે નિર્માણ પામે છે અને વહન પામે છે તેના કાર્યો જણાવો. નવમું, ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગને નિવારવા કઈ સાવધાની રાખવી જોઈએ? દસમું, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. શા માટે દહીં અને ખાટા પદાર્થને પિત્તળ અને તાંબાના વાસણમાં ન રાખવા જોઈએ? બીજું, બેઝિક ઓક્સાઇડ કોને કહે છે? ધાત્વીય ઓક્સાઇડ કેવા પ્રકારના છે? ઉદાહરણ આપો. પછી છે જમીનમાં પીએચનું મહત્વ. મધમાખીના ડંખની અસરના ઉપચારમાં પીએચનું મહત્વ. 12મો પ્રશ્ન, મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો. જો મિત્રો તમને આકૃતિ કીધી હોય તો જ તમારે આકૃતિ દોરવાની છે, ન કીધી હોય તો આકૃતિ દોરવાની નથી.
પછી 13મો છે ટિન્ડલ અસર. 14મોમાં બે પ્રશ્ન, એમાં પહેલો ટૂંકનોંધ લખો આહાર જાળ અને બીજો સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા તમે શું યોગદાન આપી શકો? 15મો, સોલેનોઇડ એટલે શું? સોલેનોઇડની આકૃતિ દોરી વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડથી ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ વર્ણવો. 16મું, ઉત્સર્જન તંત્રની આકૃતિ. 17, વિરંજન પાવડરની બનાવટ અને ઉપયોગો. 18, નીચે દર્શાવેલા સંયોજનોના બંધારણો દોરો. મિથેનાલ, પેન્ટાઇન, મિથેનોઇક એસિડ અને બ્રોમોબ્યુટેન. 19, તૂટેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા ડૉક્ટર સફેદ પાવડરનો ઉપયોગ કરે છે. એનો પહેલો પ્રશ્ન, રાસાયણિક નામ અને રાસાયણિક સૂત્ર લખો, તેની બનાવટનું રાસાયણિક સમીકરણ લખો અને પ્રશ્નમાં આપેલ ઉપયોગ સિવાયના એના કોઈ પણ ચાર ઉપયોગો લખો. 20મો, પાચન તંત્રની આકૃતિ દોરો અને બીજું મનુષ્યના જઠરમાં ખોરાકનું પાચન સમજાવો. 21, એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ દોરી ઘરેલું વાયરિંગ પદ્ધતિની મુખ્ય લાક્ષણિકતાઓ ચર્ચો. 22, પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ આપી આ ક્રિયામાં થતી ઘટનાઓ જણાવો. અને છેલ્લો પ્રશ્ન છે મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. ઓઝોન એટલે શું? તે કોઈ નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે? અને થોડા સમય પહેલાં પગલાઓથી ઘરગથ્થુ કચરાનું ઉત્પાદન ઘટાડી શકાય છે, એના કોઈ પણ ચાર મુદ્દા લખવાના છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી માર્ચ 2025 બોર્ડની પરીક્ષા માટે વિજ્ઞાનના 4 માર્કવાળા પ્રશ્નોની. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.